નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર વડોદરા શહેરમાં જાહેર જનતાના ગુમ થયેલ મોબાઈલ ફોન, વાહનો અને સાયબર ફ્રોડ તથા સોના ચાંદીના દાગીના શોધી તેઓના માલિકને પરત સોંપવા વડોદરા માનનીય પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ઉમાકાંત હોલ, માંજલપુર ખાતે યોજાયો હતો. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબનાઓની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે વડોદરા શહેરના મેયર શ્રીમતી પિંકીબેન સોની, વડોદરા શહેર સાંસદ હેમાંગભાઈ જોશી, વડોદરા માંજલપુર વિધાનસભા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ હાજર રહેલ હતા અને વડોદરા શહેરના તમામ ઝોનના નાયબ પોલીસ કમિશનર તથા તમામ મદદનીશ પોલીસ કમિશનરનાઓની નેતૃત્વ હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી વડોદરા શહેરમાં ગુનાખોરી ડામી જાહેર જનતાની ખોવાયેલી તથા ચોરાયેલી તથા અસામાજિક તત્વો દ્વારા ફ્રોડ કરી લૂંટાયેલી અમાન અમાનતો અથાગ પ્રયત્નો કરી શોધી રજિસ્ટર્ડ રિસ્પોન્સ રિકવર રિટર્ન કાર્યપદ્ધતિને અનુલક્ષીને તેઓના ગુમ થયેલ મોબાઈલ ફોન, વાહનો અને સાયબર ફ્રોડ થતા સોના ચાંદી દાગીના શોધીને મૂળ માલિકને પરત સોંપવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ઉમાકાંત હોલ, માંજલપુર ખાતે આયોજન કરી જાહેર જનતાને સાયબર ફ્રોડના સાયબર રિફંડના કુલ બે કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજાર સાતસો ત્રેવીસ તથા કુલ વાહન ચોવીસ જેની કિંમત રૂપિયા તેત્રીસ લાખ ત્રેસઠ હજાર પાંચસો તથા મોબાઈલ ફોન બસો પાંચ કિંમત રૂપિયા તેત્રીસ લાખ છોતેર હજાર સાતસો અડતાલીસ તથા સોનાના દાગીના ઓગણીસ, ચાંદીના દાગીના દસ જેની કિંમત રૂપિયા છવ્વીસ લાખ સાઠ હજાર ત્રણસો સિત્યાસી તથા અન્ય રોકડ રકમ આઠ લાખ પંદર હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ કરોડ બત્રીસ લાખ ઓગણપચાસ હજાર એકસો અડતાલીસની મૂળ માલિકોને પરત કરવામાં આવેલ. લાભાર્થીઓ દ્વારા ખૂબ જ હર્ષની લાગણી અનુભવાયેલ. સદર મુદ્દામાલ વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.